નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 130થી 460, મહેસાણા માર્કેટ યાર્ડમાં 250થી 500, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 440, અમરેલી માર્કેટ યાર્ડમાં 110થી 410, વિસાવદર માર્કેટ યાર્ડમાં 132થી 336, જેતપુર માર્કેટ યાર્ડમાં 101થી 446, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 300થી 500, સુરત માર્કેટ યાર્ડમાં 200થી 520, ડીસા માર્કેટ યાર્ડમાં 150થી 280, મહુવા માર્કેટ યાર્ડમાં 151થી 491, જામનગર માર્કેટ યાર્ડમાં 110થી 551, વાસણા માર્કેટ યાર્ડમાં 200થી 640, ગોંડલ માર્કેટ યાર્ડમાં 131થી 451, ભાવનગર માર્કેટ યાર્ડમાં 180થી 502.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.